હાલો મિત્રો, તો આપણી હવાર પડી ગઈ છે અને આપણે ઉઠી ગયા છીએ. જય માતાજી, જય મામાદેવ. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો બધા. થોડી વાર પછી મળવી.
હાલો મિત્રો, તો આપણે લુગડા બદલી રાખીને હવે જવું છે ખેતરે આજે ને ખેતરે જઈને મળીશું. ખેતર એને ખેતરે ના આવું તો આપણે જવું જ પડશે, ન છૂટકે. મિત્રો, તો લુગડા બદલી રાખી, પછી મળવી થોડીક વાર પછી. હલો મિત્રો, તો આપણે થઈ ગયા છીએ તૈયાર ને હાલો નીકળવી ખેતર તરફ. હાલો ખેતરે જઈને મળવી. આજે આપણે ડુંગળીમાં આવ્યા છે દાળિયા, ડુંગળી સોંપવાની છે. હલો મિત્રો, તો આપણે બી આવ્યા છીએ ખેતરે. સો આવ્યા છે બધા દાળિયા. હલો મિત્રો, તો આપણે જઈએ છીએ અત્યારે પાણી ભરવા. પાણી ભરી દાળીને પાણી પી દઈએ આપણે. પછી તો ઘડીક વાર ટ્રેન મળવી પાછા. આપણા બ્લોગમાં બન્યા રહીજો. હા.
હલો મિત્રો, તો આપણે ડુંગળીમાં જો પાણી શરૂ છે ડુંગળીમાં. પછી આ સાઈડ કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી ડુંગળી. અને આજે આપણી ડુંગળીમાં દાળિયા છે ડુંગળી સોંપવાના. નાઈનો નજારો જો તમે આપણા ખેતરનો, જો તમે નજારો જો ખાલી. ઉપર ઊભા ઊભા પાણી પાઈ છે અહીંયા ખેતરમાં. ને આમાં કાલે ડુંગળી સોંપી દીધી હતી, આજે પાણી પાવાનું છે. જુઓ તમે. હાલો મિત્રો, તો જઈ નીચેની સાઈડ જે જરૂરનો સામાન છે એ બધો આપણે દાળિયાને પકડી દઈએ. જે જે વસ્તુ જોવે છે એમને એ બધી અંબાઈ દઈએ ને પછી મળવી તમને. બન્યા રહીજો આપણા વ્લોગમાં, ઘડીક રહીને મળવી. હલો મિત્રો, તો દાળિયા કહેશે કે 10 વાગ્યાની ચા ભાવ, તો આપણે અત્યારે જવાનું છે ચા બનાવવા. તો બન્યા રહીજો આપણા વ્લોગમાં કન્ટિન્યુ. આપણે ચા બનાવવાની છે, તો મળવી થોડીક વાર. તાર નામ?
હરેશ.
અરે.
ये बताओ, कौन सा सब्जेक्ट अच्छा लगता है? कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
તો ડોસી ડોસી કી કોણ?
સબસ્ક્રાઇબ.
બોલ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો મિત્રો, તો આપણે બધા દાળિયાને ચા પાઈ દીધી છે ને હવે આપણે શું કરવાનું છે? આપણે ચા પી લેવી કે?
હા, સા પી લી. હલો દાડી.
તારે પીવાની છે? અરે આમ થાય તને બે કપ ભરીને દેવા. તારે તો પીવી જ જોઈએ, એમાં નહીં હાલે.
કારીગર છે ઈ, મેન કારીગર છે. સાથે અત્યારે પ્યાં.
હાલો, તો હવે આપણે ચા પી લેવી.
ઈ કે એક કપ.
મારા ભાસ ઉપર નહીં નાખતો.
ક્યાં ગયેલા છે?
બસ ઉપર રહે, આવવા દે, આવવા દે, આવવા દે.
એટલે ના.
આણ દે, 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 બસ રેણ દે, રેણ દે.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
હજી હજી નાખો, લાવો થોડી.
મારે જ ન પીવે.
એટલે હજી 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 હજી.
એટલે મારે.
આ તડકીની એટલી બધી ગરમ ચા આવી ભાઈ. તડક્યો તો જો, આ પંખાનો પવન કેમ ના આવતો બધા?
એટલે ભાઈ, એ પંખા તો અવડા છે ને, પણ પવન તો
अरे कहना क्या चाहते हो?
તડક્યો તો જો, હવાર હવારમાં ઠંડીની હિસાબે હુડી તો પહેરી લીધી, પણ અત્યારે તો ભીં પડે છે. ચા પીને મળવી. હાલો મિત્રો, તો આપણે જો ડુંગળી ક્યાં છે, બહુ મહેનત છે. મહેનત એટલે હાથ જ પૂછોમાં ક્યાં ક્યાં રહેવું, બ્લોગ બનાવો, ડુંગળી કેવી. હા, પેલું આપણે મહેનતનું શું કહેવાય એને?
મહેનતનુફળ.
હા, મહેનતનુફળ. મહેનતનુફળ મળે ને મિત્રો, તારે શકૂન મળે કે નહીં આ બધી મહેનત કરીને બધી હાસિલ છે, ત્યાં સુધી કાંઈ ન. બીજું કાંઈ કેવું છે તારે?
નહીં.
क्यों हिला डाला ना?
ડુંગળી ખાવા આવું છું પાકા, તારે ડુંગળી ખાવા આવજો બધા. હલો મિત્રો, તો આપણે વાગી ગયો છે 1 ને આપણે વ્યા છે જમવા. જમવા તો આવ્યા ને? કેમ તો બે આવ્યા હે, તો જમી લેવું ને? હાલો મિત્રો, હાથને એવું ધોઈ લઈએ, પછી લેવી જમી ને પછી મળી તમારે બ્લોગમાં. એક નાનો આમ તો શોર્ટ વિડીયો બનાવવાનો છે આપણી યુટ્યુબ પર, કોમેડી જોઈ છે બને છે કે નહીં, બનાવો ને?
હા, આપણે બનાવવાનું છે ત્યારે આપણે જમીન બમીન આપણે કોમેન્ટ કરવાનું છે ને વિડીયો પણ બનાવવાના છે સારા.
હા, હા એમ મિત્રો, તો આપણે બે ગયા છીએ ખાવા. જો તમે દાળ બનાવી છે, ખાઈ લઈ ને પછી મળવી ઘડીક રહીને.
ભાત
ભાત છે જો મેન્યુમાં,
થેપલા છે મેથીના,
થેપલા છે મેથીના, તો ઘડીક રહીને મળવી. બીજું શું છે?
દાળ ભાત, વઘારેલા ભાત, મેથીના થેપલા.
દાળ ભાત છે, તો ખાઈ લેવી પછી થોડીક વાર રહીને.
હલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 6 ને આપણે જવાનું છે અત્યારે ઘરે. ને તો આજનો વ્લોગ ગમ્યો હોય તો આપણા ચેનલ બધા જોડાઈ જજો. કાલે મળીશું નવા વ્લોગની સાથે, નવી શરૂઆત.